રોયલ લોકો માટે રોયલ બુલેટ અને રોયલ બુલેટમાં royal number 777. Hello guys, તો આજે બાલાજી બાઇક્સમાં હું લઈને આવ્યો છું 777 નંબરના ત્રણ બુલેટ. સો ગાઈઝ, મારી પાસે રોજ નવું નવું આવતું જ રહેતું હોય છે. તો ઘણા દિવસથી કસ્ટમરની ડિમાન્ડ હતી કે અનુભાઈ, તમે 7 નંબર, 8 નંબર, 1 નંબર એવું કંઈક નવીન લઈને આવો. 24 નંબરમાં બુલેટની ફૂલ ડિમાન્ડ છે રાજકોટમાં, ગુજરાતમાં, કારણ કે નંબર જ ગાડીની પહેચાન છે અને ગાડીમાં નંબર હોય તો માણસની પણ પહેચાન થાય. તો આજે એવી રીતના હું લઈને આવ્યો છું 777. આ ત્રણેય ગાડી મારે કાલની તારીખમાં વેચી નાખવાની છે. આ છે 2021નું model, first owner, Classic 350, fully loaded, તમામ વસ્તુ નવી, ટાયર, મેગવ્હીલ, ગાર્ડ, લાઇટ, તમામ વસ્તુ ગાડીમાં નવી નાખેલી છે. કિંમત રહેશે 2,25,000 રૂપિયા. આ છે સ્ટીલ બ્લેક. સ્ટીલ બ્લેકની કિંમત છે 2,25,000. એ પણ 2020નું જ મોડલ છે. અને આવડું આ છે 2014નું મોડલ. આ ગાડી પણ ટાયરથી વાયર સુધી તમામ વસ્તુ નવી નાખેલી, ફૂલી લોડેડ અને એની કિંમત ખાલી 1,25,000 રૂપિયા. 1,25,000, 2,25,000, 2,25,000. તો આવી જ જાઓ કાલે બાલાજી બાઇક્સ રાજકોટ.